નમસ્કાર મિત્રો, DG Education YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે ITIમાં ચાલતા વેલ્ડર ટ્રેડના trade theory વિષયની MCQ પ્રશ્નોની લેક્ચર સિરીઝના ભાગ નંબર 5માં ખૂબ જ અગત્યના 20 પ્રશ્નોની ચર્ચા કરીશું. મિત્રો, આ પ્રશ્નો સ્ટાન્ડર્ડ પ્રશ્નો છે અને આગળ લેવાનારી તમામ પરીક્ષાની અંદર તમને ખૂબ જ ઉપયોગી બની રહેશે. તો ચાલો મિત્રો, શરૂ કરીએ. પ્રશ્ન નંબર 1 જોઈએ તો આર્ક બ્લોની ખામી કયા પ્રકારના કરંટ વડે welding કરવાથી આવે છે? વિકલ્પ એસી કરંટ, ડીસી કરંટ, આપેલ બંને કે આપેલ એક પણ નહીં. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ B, DC current. Arc welding તમે ડીસી કરંટ વડે કરશો ત્યારે આર્ક બ્લોની ખામી જે છે એ આવી શકે છે. જ્યારે તમે એસી કરંટ વડે welding કરશો ત્યારે આર્ક બ્લોની ખામી આવતી હોતી નથી. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો રાઇટવર્ડ ગેસ welding ટેકનિકમાં બ્લો પાઇપ અને જોબની સપાટી વચ્ચેના ખૂણાનું માપ શું હોય છે? વિકલ્પ 40 ડિગ્રીથી 50 ડિગ્રી, 30 ડિગ્રીથી 40 ડિગ્રી, 60 ડિગ્રીથી 70 ડિગ્રી કે 20 ડિગ્રીથી 30 ડિગ્રી. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ એ, 40 ડિગ્રીથી 50 ડિગ્રી. એટલે કે તમે ગેસ welding કરો છો અને રાઇટવર્ડ ટેકનિકથી welding કરો છો ત્યારે જે બ્લો પાઇપ છે તમે અહીંયા જોઈ શકો છો અને જે જોબની સપાટી છે એના વચ્ચેના જો ખૂણો હશે એ 40 ડિગ્રીથી 50 ડિગ્રી જેટલો હશે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો આર્ગન સિલિન્ડરનો કલર કેવો હોય છે? વિકલ્પ કાળો, લાલ, મરૂન કે વાદળી. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ ડી, આર્ગન ગેસ કે જે એક વાયુ છે અને એના સિલિન્ડરનો કલર જે છે એ વાદળી હોય છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો ભેજવાળા ઇલેક્ટ્રોડનો ઉપયોગ કરવાથી વેલ્ડમાં કઈ ખામી આવે છે? વિકલ્પ અંડરકટ, ઓવરલેપ, ક્રેક કે પોરોસિટી. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ ડી, પોરોસિટી. ભેજવાળા ઇલેક્ટ્રોડ વડે તમે welding કરશો તો વેલ્ડની અંદર પોરોસિટીની ખામી આવી શકે છે. ભેજ એટલે કે મૂળભૂત રીતે તો પાણી હશે અને એની અંદર હાઇડ્રોજન હશે. હવે હાઇડ્રોજન હોવાના કારણે જે છે એ તમે welding કરશો તો એના કારણે પોરોસિટીની ખામી આવી શકે છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો ગેસ welding માં ફ્લેમ સળગાવતી વખતે welding ટોર્ચની ટીપ પર નાનો વિસ્ફોટ થઈ ફ્લેમ બંધ થઈ જાય છે તેને શું કહે છે? વિકલ્પ backfire, flame fire, flash fire કે બેક પ્રેશર.
તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ એ, તેને બેકફાયર કહેવામાં આવે છે. તો આવી એક ઘટના છે કે જે ગેસ welding ની અંદર ઘટે છે કે તેની અંદર તમે ફ્લેમ છે એ સળગાવો છો તો એ વખતે welding ટોર્ચની જે ટીપ હોય છે તે એક નાનો ફટાકડા જેવો વિસ્ફોટ થાય છે અને ફ્લેમ જે છે એ બંધ થઈ જાય છે, તો એને બેકફાયર કહેવામાં આવે છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો એસિટિલિન સિલિન્ડરનો કલર કેવો હોય છે? વિકલ્પ કાળો, લાલ, મરૂન કે વાદળી. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ સી, એસિટિલિન ગેસ સિલિન્ડર જે હોય છે એ સિલિન્ડરનો કલર મરૂન હોય છે. તમે અહીંયા ફોટાની અંદર જોઈ શકો છો. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો કાર્બન ડાયોક્સાઇડ ગેસ સિલિન્ડરમાં કયા પ્રકારના થ્રેડ હોય છે? વિકલ્પ right hand, left hand, A અને બી બંને કે આપેલ એક પણ નહીં. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ એ, કાર્બન ડાયોક્સાઇડ ગેસ સિલિન્ડર હોય છે એની અંદર રાઈટ હેન્ડ પ્રકારના થ્રેડ હોય છે, એટલે કે જ્યારે તમે એને જમણી બાજુ ફેરવશો ત્યારે એ બંધ થશે અને ડાબી બાજુ ફેરવશો ત્યારે એ ખુલશે. હવે જે કાર્બન ડાયોક્સાઇડ ગેસ હોય છે એનો સિલિન્ડર કેવો હોય છે તો એ અહીંયા તમે જોઈ શકો છો. એનો કલર જે છે એ કાળો હોય છે અને ઉપરનો નેકવાળો એટલે કે ગળાવાળો ભાગ જે છે એ સફેદ હોય છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો એસિટિલિન ગેસ સિલિન્ડર સાથે વપરાતા રેગ્યુલેટરમાં કયા પ્રકારના થ્રેડ હોય છે? વિકલ્પ right hand, left hand, A અને બી બંને કે આપેલ એક પણ નહીં. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ બી, એસિટિલિન ગેસ સિલિન્ડર સાથે વપરાતા જે રેગ્યુલેટર હોય છે કે જે તમે અહીંયા ફોટાની અંદર જોઈ શકો છો એની અંદર લેફ્ટ હેન્ડ પ્રકારના થ્રેડ હોય છે, એટલે કે તમે ડાબી બાજુ ફેરવશો ત્યારે એ બંધ થશે અને જમણી બાજુ ફેરવશો ત્યારે એ ખુલશે. સામાન્ય આટા જે છે એ રાઈટ હેન્ડ પ્રકારના હોય છે અને આની અંદર એના કરતાં ઉલટા આટા હોય છે. તમે અહીંયા જોઈ શકો છો આ જે છે એ એસિટિલિન ગેસ સિલિન્ડર સાથે વપરાતું રેગ્યુલેટર છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો કઈ ટેકનિકમાં welding જમણી બાજુથી ડાબી બાજુ તરફ કરવામાં આવે છે? વિકલ્પ રાઇટવર્ડ, લેફ્ટવર્ડ, ડાઉનવર્ડ કે આપેલ એક પણ નહીં. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ બી, લેફ્ટવર્ડ ટેકનિક જે છે એની અંદર welding જમણી બાજુથી ડાબી બાજુ તરફ કરવામાં આવતું હોય છે. હવે લેફ્ટવર્ડ લખેલું છે એનો ગુજરાતીમાં અર્થ ડાબી બાજુ તરફ એવો થતો હોય છે, તો જમણી બાજુથી ડાબી બાજુ તરફ welding જે થશે એ લેફ્ટવર્ડ ટેકનિકની અંદર થશે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો રાઇટવર્ડ ગેસ welding ટેકનિકમાં ફિલર રોડ અને જોબની સપાટી વચ્ચેના ખૂણાનું માપ શું હોય છે? વિકલ્પ 40 ડિગ્રીથી 50 ડિગ્રી, 30 ડિગ્રીથી 40 ડિગ્રી, 60 ડિગ્રીથી 70 ડિગ્રી કે 20 ડિગ્રીથી 30 ડિગ્રી. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ બી, 30 ડિગ્રીથી 40 ડિગ્રી. હવે રાઇટવર્ડ ટેકનિક હોય કે પછી લેફ્ટવર્ડ ટેકનિક હોય, એની અંદર જે ફિલર રોડ છે અને જોબની જે સપાટી છે એના વચ્ચેનો ખૂણો જે છે એ 30 ડિગ્રીથી 40 ડિગ્રી જેટલો હોય છે. ખૂબ જ અગત્યની વાત છે, તમારે યાદ રાખી લેવી. નેક્સ્ટ આગળ, welding દરમિયાન ઉત્પન્ન થતી ગરમીને લીધે જોબના વિસ્તરણ અને સંકોચનને લીધે કઈ ખામી આવે છે? વિકલ્પ ઓવરલેપ, અંડરકટ, ડિસ્ટોર્શન કે આર્ક બ્લો. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ સી. આને લીધે ડિસ્ટોર્શનની ખામી આવે છે, જેને ગુજરાતીમાં વિકૃતિ કહે છે. હવે આપણે જાણીએ છીએ એના મુજબ કોઈ પણ ધાતુ હોય, એ ધાતુને તમે ગરમ કરશો ત્યારે એના કદમાં જે છે એ વિસ્તરણ થતું હોય છે, મતલબ કે એની સાઇઝ મોટી થતી હોય છે. અને એ જ ધાતુ છે એને તમે ઠંડી પાડશો ત્યારે એનું કદ જે છે એમાં સંકોચન થતું હોય છે, મતલબ કે એની સાઇઝ જે છે એ ઘટતી હોય છે. તો આ ઘટના જે છે એ welding દરમિયાન છે એ બનતી હોય છે. જ્યારે welding કરશો ત્યારે ધાતુ જે છે, એટલે કે જોબ જે છે એ ગરમ થશે ત્યારે એનું વિસ્તરણ થશે અને welding પૂરું થયા બાદ એ જોબ જે છે એ ઠંડો થશે તો ત્યારે એનું સંકોચન થશે. તો આ વિસ્તરણ અને સંકોચનને લીધે એનો આકાર બદલી જતો હોય છે, એની સાઇઝ જે છે એની અંદર ફેરફાર થઈ જતો હોય છે. તો એ જે ખામી ઉદ્ભવે છે એને ડિસ્ટોર્શન અથવા તો વિકૃતિ કહેવામાં આવે છે. નેક્સ્ટ આગળનો પ્રશ્ન જોઈએ તો ગરમ વેલ્ડ જોબ પર હેમરિંગ કરી સ્ટ્રેસ દૂર કરવાની રીતને શું કહે છે? ખૂબ જ અગત્યનો પ્રશ્ન છે. વિકલ્પ પિનિંગ, એનેલિંગ, નોર્મલાઇઝિંગ કે સ્પિનિંગ. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ એ, પિનિંગ. ગરમ વેલ્ડ જોબ જે છે એના ઉપર તમે હથોડી વડે નાના નાના ફટકા મારશો ત્યારે એની અંદરથી સ્ટ્રેસ જે છે એ દૂર થઈ જતું હોય છે. તો આ જે રીત છે એને પિનિંગ કહેવામાં આવે છે. નેક્સ્ટ આગળનો પ્રશ્ન જોઈએ તો આર્ક welding દરમિયાન ઉડતા ધાતુના નાના તણખાને શું કહે છે? વિકલ્પ સ્પેટર્સ, સ્લેગ, સ્ટબ કે વેલ્ડ મેટલ. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ એ, સ્પેટર્સ. તમે આર્ક welding કરો છો ત્યારે ધાતુના નાના તણખા ઉડે છે એને સ્પેટર્સ કહેવામાં આવે છે. નેક્સ્ટ આગળનો પ્રશ્ન જોઈએ તો આર્કનો અવરોધ ખાલી જગ્યા. તમને વિકલ્પ આપેલા છે કરંટ વધશે તો વધશે, કરંટ વધશે તો ઘટશે, કરંટ સાથે કોઈ સંબંધ નથી કે આપેલ એક પણ નહીં. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ બી, આર્કનો અવરોધ જે છે એ કરંટ વધશે તો ઘટશે, એટલે કે કરંટ અને આર્કનો અવરોધ જે છે એ એકાબીજીના વ્યસ્ત પ્રમાણમાં હોય છે. મતલબ કે કરંટ વધે તો આર્ક અવરોધ જે છે એ ઘટતો હોય છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો લેફ્ટવર્ડ ગેસ welding ટેકનિકમાં ફિલર રોડ અને જોબની સપાટી વચ્ચેના ખૂણાનું માપ શું હોય છે? વિકલ્પ 40થી 50 ડિગ્રી, 30થી 40 ડિગ્રી, 60થી 70 ડિગ્રી કે 20થી 30 ડિગ્રી. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ બી. લેફ્ટવર્ડ ગેસ welding ટેકનિકની અંદર જે ફિલર રોડ હોય અને જોબની સપાટી હોય એના વચ્ચેનો ખૂણો જે છે એ 30થી 40 ડિગ્રી જેટલો હોય છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો એસી welding મશીનમાં કેવી પોલારિટી હોય છે? વિકલ્પ straight polarity, reverse polarity, polarity હોતી નથી કે આપેલ એક પણ નહીં. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ સી. એસી welding મશીનની અંદર કોઈ પણ પ્રકારની પોલારિટી હોતી નથી. જ્યારે તમે ડીસી welding મશીન વડે welding કરશો તો એની અંદર તમે સ્ટ્રેટ પોલારિટી અને રિવર્સ પોલારિટી જે છે એને સેટ કરી શકો છો. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો લેફ્ટવર્ડ ગેસ welding ટેકનિકમાં બ્લો પાઇપ અને જોબની સપાટી વચ્ચેના ખૂણાનું માપ શું હોય છે? વિકલ્પ 40થી 50 ડિગ્રી, 30થી 40 ડિગ્રી, 60થી 70 ડિગ્રી કે 20થી 30 ડિગ્રી. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ સી, 60થી 70 degree. Leftward gas welding technique કે જેની અંદર welding જે છે એ જમણી બાજુથી ડાબી બાજુ તરફ થતું હોય છે અને એની અંદર બ્લો પાઇપ એટલે કે ગેસ welding કરવા માટેની ટોર્ચ અને જોબની જે સપાટી છે એના વચ્ચેનો ખૂણો જે છે એ 60થી 70 ડિગ્રી જેટલો હોય છે. ખૂબ જ અગત્યનો પ્રશ્ન છે, તમારે યાદ રાખી લેવો. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો એસી આર્ક welding માં જોબની થિકનેસ વધવાની સાથે નીચે પૈકી કયા પરિમાણમાં વધારો કરવો પડે છે? વિકલ્પ વોલ્ટેજ, કરંટ, ફ્રીક્વન્સી કે આપેલ તમામ. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ બી, કરંટ. તમે એસી કરંટ વડે આર્ક welding કરો છો અને જે જોબ છે એની થિકનેસમાં વધારો થાય છે. જેમ કે તમે પહેલાં જે છે એ 3 mm જે થિકનેસ હોય એ પ્લેટ ઉપર welding કરો છો અને ત્યારબાદ તમે 5 mmની થિકનેસવાળી જે પ્લેટ છે એના ઉપર welding કરવાનું છે એ વિચારો છો. તો આવા સમયે જે 3 mm સાથે તમે કરંટ સેટ કરેલો હશે એના કરતાં વધારે કરંટ જે છે એ 5 mmની પ્લેટની અંદર જરૂર પડશે. મતલબ કે જ્યારે જોબની થિકનેસ વધે છે ત્યારે તમારે કરંટ જે છે એ વધારવો પડતો હોય છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો ટીગ welding માં આર્ગન ગેસનો ઉપયોગ શા માટે કરવામાં આવે છે? વિકલ્પ: વાતાવરણમાં રહેલ ઓક્સિજનને કારણે થતા ધાતુના ઓક્સિડેશનને રોકવા, જોબની આજુબાજુ શિલ્ડિંગ પૂરું પાડવા, ફ્લક્સની જરૂર ના પડે તે માટે કે આપેલ તમામ. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ ડી, આપેલ તમામ. તો ટીગ welding તમે કરો છો તો એની અંદર આર્ગન ગેસ અથવા તો જે હિલિયમ ગેસ છે એનો ઉપયોગ તમે ઇનર્ટ ગેસ તરીકે કરો છો. અને એનો ઉપયોગ શા માટે કરવામાં આવે છે? તો એક તો વાતાવરણમાં રહેલો જે ઓક્સિજન છે એના કારણે ધાતુનું ઓક્સિડેશન થતું હોય તો એ તમે આ ઇનર્ટ ગેસ એટલે કે આર્ગન અથવા તો હિલિયમ ગેસ છે એના વડે રોકી શકો છો. બીજું, જોબની આજુબાજુ શિલ્ડિંગ જે છે આ ગેસ વડે પૂરું પાડવામાં આવતું હોય છે અને તમે welding કરો છો ત્યારે ફ્લક્સની જરૂર પડતી નથી. તો આ ત્રણેય કામ કરવા માટે તમે આર્ગન ગેસ અથવા તો હિલિયમ ગેસ છે એનો ઉપયોગ કરશો. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો સ્ટીલ પાઇપ કયા welding ની મદદથી બનાવી શકાય છે? વિકલ્પ: arc welding, gas welding, resistance welding કે ઇલેક્ટ્રોસ્લેગ welding. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ સી, સ્ટીલના પાઇપ તમારે બનાવવા હોય તો રેઝિસ્ટન્સ welding વડે તમે બનાવી શકો છો. અને ખાસ કરીને જે સીમ welding કરવામાં આવતું હોય છે તો આ સીમ welding જે છે એના વડે તમે સ્ટીલના પાઇપ છે એ બનાવી શકો છો. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો નીચે પૈકી કઈ welding પ્રક્રિયામાં નોન કન્ઝ્યુમેબલ પ્રકારનો ઇલેક્ટ્રોડ વપરાય છે? વિકલ્પ: MIG welding, SMAW welding, gas welding કે કાર્બન આર્ક welding. તો મિત્રો, આ જે પ્રશ્ન છે એનો જવાબ તમારે મને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ સ્વરૂપે જણાવવાનો છે. અને આ હતા આ ભાગના પ્રશ્નો. તમારે આ તમામ પ્રશ્નો છે એની પીડીએફ ફાઇલ જોતી હોય તો તમે અમારી ટેલીગ્રામ ચેનલમાં જોડાઈ શકો છો, જેની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે.